તો રામ રામ ભાઈઓ, કેમ છો બધા? જય માતાજી બધાને. કેવું ચાલે બધાને? મજા મજા. તો જો કામકાજ ચાલુ છે, જીરો નેદોનું ચાલુ થઈ ગયું છે અમારે. હવે જીરો નેદોની દાડિયા છે. એ જુઓ આ પોદરા બોદરા ભરે છે. અને અમારે રિતિકભાઈ જુઓ ફોન જુએ. ઉઠે પેલે તો ફોન જ લઈ લેવાનો. અરે રિતિક, એ એ રિતિક, મોસો તો આપતો નહીં પણ. તો ભાત ભાત બની ગયું છે, તો હવે જવાનું છે. જો પોદરા બોદોડીઓ ઉપડાવી અને જવાનું છે હવે. શું તમારે કઈ કહેવાનું થાય છે?
દોરી ઉપર હતું પડી નાખ્યો એટલું કહેવાનું થાય છે.
એને ઉપડાઈ દઈએ તો
તમારું ઉપર.
મને નથી ઉપાડવું.
આ તો વળી મસ્ત ઉપાડવું હોય તો.
તમને ઉપડાઈ દઈએ એકનો બે ભેગો.
લાઈક કોમેન્ટ જબર આવશે. તમે દોરી ઉપાડીને નાખવા જાશો ને તો.
એમ જો જાહેરા ઉપાડીને દોડ્યું, હવે જવાનું છે પછી બાઇક લઈને નહીં, હેડીને જવું છે ને બધા હારવડ જાય નહીં. અને પાણી તો ચલો બધું પેકિંગ કરી લઈએ, છાશ ને દૂધ ને એવું બધું પેક. શું કે આજ વાડીએ લઈ જવાનું છે ભાત, વાડીએ લઈ જઈ પછી અહીંયા બપોરિયા કરવાના છે. તો ચલો ચલો લઈ જઈએ પછી. તો ભાત ને બધું ભરી ગયું છે અને રિતિક તો હજુ એની જગ્યાએ બેઠા છે. તમે જુઓ, હજુ હજુ નહીં અહીં.
ના, આપણે દૂરથી જવાનું છે કોણ તો
અને આ ભરી ગયું બધું. દૂરથી આજ લઈ આવો અહીંયા હે. દૂધ, છાશ, શાક એવું બધું ભરી ગયું. પાણીનો કેરબો પણ ભરી છે ને આ ધોવાય છે વાસણ. વાસણ પણ ધોઈ ગયા છે અને હવે જવાની તૈયારીમાં જ છે. રિતિકને પેટે ઝાટકો દઈએ રિતિક જાગા અરે ઝાટકો પેટે દે તો.
ઝાટકો આવ્યો કે
એટલે પીછે છે હજુ ના આયા?
એ હજી ઘરે હી.
ચમ?
શેખ દાડે મેક બજી આવે ગમે તે હોય.
આજ ત્યાં દાડીએ કોઈને.
હવે આવી એમ ઘરે જતી નહીં કદાચ.
જીરો હવે સારું થયું હું.
ગામ જવાનું હતું એટલે ગોપી નહીં, એટલે બધું કામ કરીને આવતા શીખરે.
બીચ બીચ મજા કંધાય હો.
પપ્પા પાણી પીવે. ચાલ.
આ પીછા.
એ ઉપર જજો.
પાલો તો નહીં. બીજું લેવા જવાનું પડશે. કોણ જાશે?
તો દૂધ બનાવી દઉં. આ કપર બાર.
મહેશભાઈ ચા બનાવે છે.
હા.
એઠાળ બધા કપા હેર પી હે.
હેઠળ બધો આખો કપા બૈરું છે ભેગું.
ખા તો ખરો.
બૈરું થઈ ગયું.
આ તારી મને એ તારી બોન માસીની ના કાઢી ગયો, ના કાઢી ગયો.
આ લાગે.
સુરેશ કાંતિ છે તમારે.
આ રોહિત નો વેવી આ કેમ તો કે આ
આ તારી બોનની માસીની, તારી બોનની માસીની,
હા, મોહન સંબંધ કરી તમારા સભા કુટુંબમાં થતા હશે.
એ તારી બોનની માસીની.
ચા બનેલો છે. પીસ ભી આવી ગયા છે. જુઓ, બધા નેદોને ચાલુ છે દાળિયા
અને રમેશ સાથે
ને ભગે ગયા દૂધ ખાવાળા ચા પાણી કરવા.
ઈ આનો ભાઈ મોટો રોહિત, આનો ભાઈ મોટો.
એ બધા લાગી ગયા છે, ચા પાણી કરાવી નેદવા લાગી ગયા ને રિતિકને ચકીનો તો આમ થોડે જુઓ તમે, નેદની પણ શીખર ચેવું હે, બુઠ્ઠું હે. તો ચલો લાગી જાય નેદવા, બરોબર. તો બધાના ચા પાણી થઈ ગયા છે ને હવે જુઓ બધા નેદેરા ને ઉમાં કરીને નેદવા લાગી જાય. પછી મારે જવું હે વાળીએ, તો ઘડીક લાગી જાય નેદવા. જો બધા જો ખર નહીં બહુ, આખા ચેરામાં ચેક ચેક કંટાળ દેખાય નહીં. ઘડીક નેચા આવે તો નેદવામાં તો કંટાળો આવે, બરોબર. એટલે ઘડીક નેદી અને ખાઈ ભાઈ અને ઉપડી જવાનું ઘરે પાછું. દાળિયા નેદ છે અને હું અમે ઉપડી જશે પછી, બરોબર. તો મળીએ પછી નેદીને છૂટા થાય પછી મળીએ. તો ગાઈસ, નિંદીને હવે ઘરે આવી ગયા છીએ. ઘરે આવીને હવે મિલનનો ફોન આવ્યો ઘરે, તો હવે મિલન એમને ઘરે જઈને લેવા જવા છે, બાઇક લઈને લેવા જવાના ઘરે. હું ઘરેથી શું કે શનિવાર હતો એટલે નિશાળથી આવી ગયા વહેલા હાથ, તો બરોબર. તો લઈ આવું ને મિલનની મમ્મીની હજુ દાડીએ બધા હજુ હવે આવેલા છે, તો આવીને પછી મિલન પહેલાં લઈ આવું, બરોબર. જો આવી ગયા મિલન ભાઈ, જાહેલા ખેતર. હવે શું લાવેલા?
હા, હું લાય, હું લાય.
લાય પૈસા પાછા.
નહીં, મેં દે દે 10 રૂપિયા.
આમે ચાજુ પી લઈ જા રોન ખાન ચાજુ.
આ ત્યાં કર્યું એ રોનકાનું, આ મિલન લાવ્યો.
અરે આ તાર ચીવ, આ તો અમારું હે, તો અમારું હે.
હા, કરો પપ્પા પણ મોન દે.
કાજલ વાટકી નહીં હે? કાજલ વાટકી નહીં ખાવાની.
તો ગાઈસ, આ પાડીને હવે ચડાવવાની છે, ખેતર લઈ જવાની છે. જુઓ, બધા ચડાવી દીધી. જો જશે ખેતર હવે.
પાડી છે ને તારે. આય બાધો આ સાયકલે.
ના ના, અહીંયા બરોબર છે.
જો લાવ પપ્પા, યાર તમે જો.
હમ.